ભીડ જુઓ ખાલી ગાઈસ, ભીડ જુઓ ખાલી અંદર. ઘણા આવ્યા છે ને માણા અમને એવી રીતે જો સાલા અમે સેલિબ્રિટી છીએ, સેલિબ્રિટી સવા સવાથી સવા લાખ સબસ્ક્રાઈબર બનાવી.
ઇન્શાઅલ્લાહ.
વસ્તુ બધી સસ્તી મળે છે, સો સો રૂપિયામાં ઘડિયાળ ને બધી વસ્તુ સસ્તી સસ્તી મળે છે.
સો સો રૂપિયાની બધી દરેક આઈટમ સેલ છે ત્યારે.
એટલે તમે દુબઈ અમેરિકા રહેતા હોય ને જોતા હોય આ વિડીયો તો પછી અહીંયા પધારવા નથી. ગાઈસ, હવે અમે ચકડોળ બાજુ આવ્યા છીએ જોવા, એ તો જીત કરે બેવું છે. તો હવે તો હેલો ગાઈસ, કેમ છે? મજામાં મજામાં જઈશો, નહીં હોય તો હવે થઈ જાઓ. તો આજે આપણે નક્કી કર્યું કે આજે આપણે જઈએ છીએ ધોરાજીમાં ઉરુસ છે, તો મેં નક્કી કર્યું કે જાય. તો આજે આપણા ભેગા બીજા કોઈ નથી, પણ આજે આપણા ભેગા એક સેલિબ્રિટી છે એજાજ અંસારી કરીને. છોકરીઓ હાથની નસું કાપી લે છે આને જોઈને. તો હવે તો હવે કીધું કે હાલો તમે આવો, મેં તો તમારી થોડીક લોકની શોભા વધારી દો. તો મેં કીધું કે હાલો, તો કે હા કે હાલો હાલો જતા આવીએ. તો આપણે જાય સીધા. હાલો એજાજભાઈ, હાલો.
ચલો બેસી જાય. ચલો
એજાજભાઈ શરમાઈ ગયા.
તમે થોડુંક વધારે બોલી ગયા એટલે
ગાઈઝ, હવે અમે આવી ગયા છીએ હું ને એજાજ, કેમ કે વચમાં એના ખોદમ પટ્ટી ચાલુ હતું, ખોદમ બધું બધું ખોદી નાખ્યું હતું એટલે બહુ વાર લઈ ગઈ હતી. અને આ થોડોક મોલાના બનીને આવ્યો છે અને હવે મને થોડોક નાસ્તિક ફીલ કરાવે છે. તો આપણે જયા છીએ. અહીંયા ખાલી બે જ વસ્તુ જોવા જેવી છે, એક તો આ ભીડ અને એક આની સ્માઈલ. જોઈ લ્યો ખાલી આમ. તો આપણે જઈએ અંદર બાજુ, હું છે ને હું નહીં જોવા. હા જુઓ ગાઈસ તમે ખાલી, આ તો દરગાહ છે ગાઈસ, અને આ બધા અહીંયા ભીડ થઈ ગઈ છે જમા. બધા છોકરાઓ વગાડે છે નગાડા ને ઢોલ, અને આ મારો ઉતારે છે વિડીયો. અરે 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 ગાઈસ, હવે હું ને એજાજ હવે જાય છીએ આ બાજુ, કેમ કે અહીંયા ભીડ છે બહુ, તો આ બાજુ જઈએ આપણે.
ચલો જાય.
બોલ બોલ તું તારે બીમાં તું શરમામાં તું શરમામાં ફાડીને બધાને ખબર પડી જાય કે આપણે અહીંયા આવ્યા. શરમાઈ ગયો મારો એજાજ. ભીડ જુઓ ખાલી ગાઈસ, ભીડ જુઓ ખાલી અંદર. માણાની હાલવાની જગ્યા નથી. હે એજાજ, કઈ રીતે જાઉં આમાં? પેલા એક કામ કરે ને, હું ચપ બૂટ ઉતારીએ, બૂટ ચોરાઈ જશે એટલે હું એટલે પેલા પેલા તું જાતો પછી હું જાતો આવું.
સાડીમાં ઉતાર દે આ બાજુ.
હા ભાઈ એમ પેલા હું જાતો આવું કે તું જાતો આવ, કારણ કે અહીંયા એને બૂટું ચોરાઈ જાય છે ભાઈ. અમારા એકવાર બનાવ બની ગયો છે.
એવું કરવું છે, સાડીમાં ઉતારીને વહી જાય.
હા ગાઈસ, તો કેવું ચમકે છે. હવે હવે અમે જાય છીએ અંદર, આવું છે. આ એજાજ આગળ છે અને હું પાછળ છું અહીંયા.
એ મોઢું જોઈ લો. એ વાત છે, બહુ મોટો મસલો છે આમ.
તો ગાઈસ, હવે મને આ કન્ફર્મ જન્નતી બનાવી દીધો છે માથે રૂમાલ બંધાવીને, અને હવે આ લઈ જાય છે મને.
ચલો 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 જલ્દી.
હાલો જાય કન્ફર્મ જન્નતી. હાલો ગાઈસ, હવે કન્ફર્મ જન્નતીમાંથી હું હવે પાછો અસલી રૂપમાં આવી જાઉં. હવે ટોપી વોપી ઉતારી દઉં. પકડો તો મારા ભાઈ.
અમારે હે ને જોવાનું છે બૂટ ચોરાણા છે કે નહીં.
ચાલો જોઈ લઈએ.
ઉપર વાલાના કરમ કાંઈ નથી ચોરાણા. ભવનાથમાં ચોરાઈ ગયા હતા, એટલે ભવનાથમાં છે ને ચોરાઈ ગયા હતા ત્રણ હજાર.
એક બૂટ એક બૂટ આયા મૂક્યું છે ભાઈએ અને એક બૂટ આયા મૂક્યું છે. એટલે ભાઈને પબ્લિક પર ભરોસો નથી, બરાબર છે? એ વાત.
બુદ્ધિ બુદ્ધિ.
હમ
ગાઈઝ, હવે એજાજને ભૂખ લાગી ગઈ છે, કેમ કે એજાજ બે કલાકથી રખડે છે. થોડુંક શરીરનું પાણી ઓલું થઈ ગયું છે, એટલે હવે
આવી બધી સારી સારી વસ્તુ છે ને ખાવાનું મન થાય છે,
ખાવાનું મન થાય છે આનું. તો હવે આપણે એજાજ કહીએ એટલે ખાવું પડે, કેમ કે હવે આ એજાજ આટલું ઓહો કલેજીન ચિકન ને એજાજનું મન થઈ ગયું, જીભડીમાં પાણી આવી ગયું.
આવે જ છે ભાઈ.
હવે ક્યાં જવું? ગાઈઝ, આ છોકરા પાછા અમને મળી ગયા બધા ટોલ વગાડવાળા, જો ખાલી. તો ગાઈઝ, હવે અમે પાછા અંધકારમાંથી અંજવાળા તરફ આવ્યા છે અને માણા અમને એવી રીતે જો સાલા અમે સેલિબ્રિટી છીએ, સેલિબ્રિટી, સવા સોમાંથી સવા લાખ સબસ્ક્રાઈબર બનાવી દો.
ઇન્શાઅલ્લાહ ઇન્શાઅલ્લાહ ભાઈ બનાવશે એક દિવસ.
ઇન્શાલ્લાહ ઇન્શાલ્લાહ કરે છે. હવે પૂરું, કાલ કાલ સવારે જોઉં એટલે પૂરું થઈ જાય. ફાટી ગયું હોય છે યુટ્યુબ, ફાટી ગયું હોય છે.
ચેનલ ડિલીટ
એટલે એવું ક્યાં બોલે?
ફાટી જાય મતલબ શું થાય?
તો ગાઈઝ, અહીંયા બધી વસ્તુ બધી સસ્તી મળે છે, સો સો રૂપિયામાં ઘડિયાળ ને બધી વસ્તુ સસ્તી સસ્તી મળે છે.
સો સો રૂપિયાની બધી દરેક આઈટમ સેલ છે અત્યારે.
એટલે તમે દુબઈ અમેરિકા રહેતા હોય ને જોતા હોય આ વિડીયો, તો પછી અહીંયા પધારવા વિનંતી. આપણા વિડીયો સ્પેનિશમાં કોક કોક જોવે છે, લાલ ઢોરી વાળો સ્પેનિશમાં જોવાનો છે, એટલે મને આમ કંઈક થઈ ગયું, સેલિબ્રિટી જેવી ફિલિંગ આવી ગઈ. તો ગાઈઝ, હવે અમે ગોલા ખાવા આવી ગયા છે, હું ને એજાજ, અને એજાજ કે પચાસ વાળો ગોલો, દસ રૂપિયાનો ગોલો, પચાસ વાળા ગોલા ખાયા છે. એ ગોલો દસ રૂપિયાનો મળે છે, પચાસ વાળા ખાયા છે અમે. આની ખાલી આની મહેરબાની કારણે. હમણાં ગોલો તમને બતાડું ખાલી, એમ હમણાં બતાડું ગોલો.
ખાઈશ ખાઈશ એટલે બહુ મજા આવશે ભાઈ, ખરેખર
એ ગોલાના ગાઈસ પચાસ રૂપિયા ગોલા. જો આના કરતા તો અમારા મોટા હારા છે આ ગોલા કરતા.
ખાઈ લે ભાઈ તો એકવાર.
ગાઈસ, હવે અમે ચકડોળ બાજુ આવ્યા છીએ જોવા. એજાજ જીત કરે બેવું છે, તો હવે આપણે ના પાડીએ છીએ કે રેવા દે, ગોલો ખાઈને ઉલટી થઈ જાય, હોળકીમાં ન બેહાય. અને આમ જોવો ખાલી આમ. તો ગાઈસ, હવે અમે ધીરે ધીરે બહાર નીકળીએ છીએ. હવે જોઈએ આ રસ્તો જાય છે હવે બહારનો, કેમ કે હવે ફરી લીધું છે, ચકડોળમાં બેઠો નહીં કોઈ, તો હાલો જાય હવે. તો ગાઈઝ, હવે ગોલા ખાધા એજાજનું પેટ નથી ભર્યું, કેમ કે અમારે એજાજ અંસારી ડબલ ખાવાવાળા છે બધી વસ્તુ. એટલે અમારે હા, તો હવે મીઠામાંથી તીખું ખાવું છે આનું.
નહીં મારે તીખી તીખી ખાવાની બહુ ઈચ્છા છે એટલે ભાઈ.
તો હવે આપણે બટેટા ચોકમાં જવું, બટેટા આલુ ભૂંગળા ખાવા. હું નહીં આ ખાય, આ હું નહીં ખાવ, મને ચાંદી પડી ગઈ, ચાંદી.
નહીં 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 એવું તો ખાશે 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 તોય ખોલાવી.
તો ગાઈસ, હવે એજાજ ભૂંગરા બટેટા ખાવા ગયો છે. મને કહેતો તમે તો ભાઈ મારે નથી ખાવા. હા, જો સામે ઊભો ભૂંગરા બટેટા હાજી આસિફના હે, ફેમસ છે, તો ખાય છે. એકલો એકલો ખાય, ગાલ પચોળિયા થાય. ગાઈઝ, હવે જ્યાં જ્યાં ભૂંગરા બટેટા ખાઈ લીધું અને તમને વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ ન કરતા, કેમ કે અમને પાવર છે.
ના ના, કરજો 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 ભાઈ, દિલથી કરજો.
હા, કેસ તો કરજો, બાકી હું તો કહેતો હું તો કહેતો નથી એવું કંઈ. હાલો હાલો, સવા લાખ સબસ્ક્રાઈબર થવાના છે.
અને ભાઈને ફૂલ સપોર્ટ કરજો. થઈ જશે.